Hello friends, welcome to Darshan's Little Kitchen. I'm yours Darshan. So friends, આપણે આજે બનાવીશું વેજ ચીઝ ગ્રીલ સેન્ડવિચ. બધાની ભાવતી, ખાસ કરીને બાળકો લાઈક ગ્રોન અપ્સ. તો ચલો આપણે quick recipe જોઈએ કેવી રીતે બને છે. સો ફ્રેન્ડ્સ, અહીંયા આપ જોઈ શકો છો બધા ઇન્ગ્રેડિયન્ટ્સ રાખેલા છે અને મારી પાસે ગ્રીલર બી છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જોઈ શકો છો બધા મેં વેજીટેબલ્સ લીધેલા છે. તો ટમેટોસ છે, કાકડી છે, મેક શ્યોર કડવી ના હોય, કેપ્સિકમ છે મારી પાસે, ઓપ્શનલ છે, અને બટેકા. તમે જૈન બનાવતા હોય તો તમે બટેકા અવોઇડ કરી શકો છો. બહાર એ લોકો ડુંગળી અને બાફેલું જે બીટરૂટ આવે છે એ બી નાખે, તો તમે એ બી એડ કરી શકો છો. ઓબ્વિયસલી ચીઝ, બટર અને લીલી ચટણી છે જે કોથમીર, ફુદીના અને મરચાની હોય છે. આની રેસીપી આપણે મૂકેલી છે, તમે જોઈ શકો છો. સિમ્પલ કરવાની છે અને સાથમાં થોડો ચાટ મસાલો, સોલ્ટ અને પેપર if you wish. અને સારી એક બ્રાન્ડની મેં બ્રેડ લીધેલી છે. હું એકચ્યુઅલી એના ક્રસ્ટ નહીં કાપું કારણ કે એકદમ સોફ્ટ અને સારા છે, તમે એ કાપી શકો છો. સો ફ્રેન્ડ્સ, અહીંયા મેં વ્હાઇટ સ્લાઇસીસ બ્રેડ લીધેલી છે, તમે બ્રાઉન બ્રેડ બી લઈ શકો છો. અને ગ્રીલ સેન્ડવિચની થોડી અલગ આવે છે, એ તમને મળતી હોય તો તમે લેજો. સૌથી પહેલાં આપણે અંદર બટર લગાવી દઈશું. સો ફ્રેન્ડ્સ, અહીંયા હું બે સ્લાઇસીસમાં બનાવું છું. હું બે લેયર કરું છું, તમે ત્રણ લેયર બી કરી શકો છો. હવે ફ્રેન્ડ્સ, થોડું સિઝનિંગ કરી દઈશ. તો એકદમ ચપટી હું સોલ્ટ એડ કરું છું. ઘણીવાર બ્લેન્ડ તમને લાગે છે સેન્ડવિચ, એનું કારણ એ હોય છે. અને થોડો આ ચાટ મસાલો. હવે ફ્રેન્ડ્સ, થોડી ચટણી. ફ્રેન્ડ્સ, આ ગ્રીન ચટણી તમે ધ્યાન રાખજો કે બહુ પાણી પાણીવાળી ના હોય, અધરવાઇઝ તમારી સેન્ડવિચ સોગી થવાનો થોડો ડર રહે છે. હવે ફ્રેન્ડ્સ, આપણે વેજનું લેયર કરીએ. તો હું કાકડી લગાડું છું. મેક શ્યોર કે ફ્રેન્ડ્સ, ટમેટોઝ જે હોય એ હંમેશા તમારે વચ્ચે રાખવા, કારણ કે એમાંથી ઘણીવાર પાણી છૂટે છે તો સેન્ડવિચ સોગી થઈ જાય છે. તો આપણે કાકડી નાખી દઈએ અને પાછું લેયર ઉપર આપણે સેજ સેજ ચાટ મસાલો. ટ્રિક્સ ફ્રેન્ડ્સ આ જ છે એકચ્યુઅલી. આમાં તમને જોતા તો કંઈ એવું લાગે છે કે બહુ ડિફિકલ્ટ નથી, પણ દરેક તમારે એક એક બાઇટમાં ટેસ્ટ આવવો જોઈએ. અને થોડા હું કેપ્સિકમ, એ ઓવર ના નાખતા ફ્રેન્ડ્સ, થોડા થોડા તમે એડ કરજો. Next friends, tomatoes. એક વસ્તુનું ફ્રેન્ડ્સ ધ્યાન રાખજો કે બધા વેજીટેબલ્સ એકદમ પતલા તમે કાપજો અને એકદમ ભરી ભરીને ના નાખતા વેજીટેબલ્સ, અધરવાઇઝ પછી મજા નહીં આવે. એટલે થોડા ડિસન્ટ રીતે. અને ટમેટોઝ જે હોય તો વચ્ચેથી તમે જે લિક્વિડ થોડુંક તમે કાઢી લેજો. હવે ફ્રેન્ડ્સ, આ સ્ટેજ ઉપર હું થોડો કેચઅપ જો આમાં વચ્ચે એડ કરું છું. Next friends, potatoes.
તમે વેજીટેબલ આપણે બીજા પતલા કાપવાનું કારણ એ છે ફ્રેન્ડ્સ, પછી આપણે જે સેન્ડવિચને કટ કરીએ છીએ જ્યારે એકચ્યુઅલી 1/4, ત્યારે એકદમ બધું ડિસઇન્ટિગ્રેટ થઈ જાય છે. સેન્ડવિચ આવું દેખાવમાં એકદમ જરાય સારી નથી લાગતી અને ખાવામાં એકવાર બગડે એટલે મજા જ નથી આવતી તમને. એટલે જ્યારે તમે વેજીટેબલ્સ એડ કરો તો થોડા વ્યવસ્થિત રીતે પતલા અને ડિસન્ટ એડ કરજો. ઓકે, હવે હું પાછો ઉપર થોડો ચાટ મસાલો, પિંચ ઓફ સોલ્ટ, જેથી બટેકા મોડા ના લાગે આપણે. અને નેક્સ્ટ ફ્રેન્ડ્સ, બધાનું ફેવરિટ ચીઝ. ભરપૂર ચીઝ તમે એડ કરજો ફ્રેન્ડ્સ, જરાય શરમાતા નહીં. હું એકચ્યુઅલી ગ્રેટેડ ચીઝ નાખું છું, તમે ચીઝ સ્લાઇસ બી લઈ શકો છો. અને બીજી જે ઉપરનું લેયર હતું એમાં ફ્રેન્ડ્સ હું કેચઅપનું થોડું પહેલાં લેયર કરી દઉં છું. હવે આ સમયે ફ્રેન્ડ્સ તમારું ગ્રીલર છે એ બી તમે ઓન કરી દેજો. અને બસ ફ્રેન્ડ્સ, હવે આપણે ક્લોઝ કરી દઈશું. સેન્ડવિચ મસ્ત થઈ ગઈ છે. હવે આપણે ગ્રીલરમાં મૂકવાની છે, લગાવી દઈશું અને હવે ગ્રીલ થવા દઈશું આપણે. અને હવે આપણે આરામથી ગ્રીલ થવા દઈશું. સો ફ્રેન્ડ્સ, જુઓ કેટલી ટેમ્પટિંગ લાગે છે.
હવે સેન્ડવિચને ફ્લિપ કરી દેવી, જેથી સ્ક્વેર ગ્રીલ માર્ક્સ આવે.
સો ફ્રેન્ડ્સ, હવે જો તમે આપણે ટર્ન કરી નાખી છે. ગ્રીલ્સ પહેલાં ઓલી સાઈડ આવી રીતના ઊભા હતા, હવે આપણે આડી કરી નાખી. ઓકે, એટલે એકદમ સ્ક્વેર ઓલ આવી જાય. અને આમાં બી આપણે થોડું થોડું બટર લગાવી દઈશું આ ભાગમાં બી હવે પાછું, અને ક્લોઝ કરી દઈશું. Wow friends, have a look at this. એના ગ્રીલ માર્ક્સ તમે જુઓ અને એકદમ ગરમ ને એકદમ મસ્ત હવે રેડી થઈ ગઈ છે. તો બસ ફ્રેન્ડ્સ, હવે આપણે કેરફુલી રિમૂવ કરી લેશું અને કટિંગ તરફ આગળ વધીએ. સો ફ્રેન્ડ્સ, હવે આપણે કટિંગ કરીશું. તો આવી રીતના ટ્રાયંગલ થાય એવી રીતના હું કટિંગ કરી દઈશ. ક્રિસ્પીનેસ તો તમને અવાજ તો ઓલરેડી આવાજ માંડી હશે, જો એકદમ હોટ છે ફ્રેન્ડ્સ. ચીઝ બી ઉઝ આઉટ થાય છે.
સો મિત્રો, આપણી ગરમા ગરમ વેજ ગ્રીલ સેન્ડવિચ રેડી છે. હું સાથે થોડી વેફર્સ ક્રિસ્પ એડ કરીશ અને ફ્રેન્ડ્સ, ગાર્નિશ માટે ઉપરથી હું થોડું ચીઝ એડ કરું છું. બહાર તો એકદમ આખો તમને પહાડ જ કરી દે છે, પણ પછી દેખાશે નહીં તમને, એટલા માટે હું થોડું અત્યારે એડ કરું છું જસ્ટ. ઓકે, તો હું જો ઓબ્વિયસલી સેમ્પલ કરીશ, તમારે સેમ્પલ કરવી હોય તો તમારે જાતે જ બનાવવી પડશે ઓબ્વિયસલી. તો જો એકદમ મને હાથમાં એકદમ ક્રિસ્પી લાગે છે, થોડું હું કેચઅપમાં કરી. તો ફ્રેન્ડ્સ, તમને ઓનેસ્ટ રિવ્યુ આપું તો એક એક બાઇટમાં મને દરેક વેજીટેબલ્સનો ટેસ્ટ આવે છે, બટેકાનો, ટમેટાનો, કેપ્સિકમનો ખરેખર મસ્ત આવે છે. કેપ્સિકમ અને ચીઝનું કોમ્બિનેશન, એટલે તમે કેપ્સિકમ થોડું એડ કરજો મારા કહેવા ઉપર, અને ચાટ મસાલો જેમ તમને કીધો એમ, અને ચીઝ બટરનો તો ખરેખર આમ મજા આવી ગઈ. તો બસ ફ્રેન્ડ્સ, અમારી રેસીપી આવી જ રીતે જોતા રહેજો. Thanks for watching. Subscribe channel ના કર્યો તો સબસ્ક્રાઇબ કરજો અને પ્લીઝ અમારો વિડીયો ગમે તો તમને એમાં નીચે એક લાઇકનું બટન છે એ પ્રેસ કરજો. Thank you.